તો બીજી તરફ porbandar ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખે ચેમ્બરની કારોબારીની ચૂંટણીને ધ્યાને લઈ મીડિયામાં મંતવ્ય આપ્યું હતું, જેના કારણે ચેમ્બરના હિતને નુકસાન થતું હોવાનું જણાવી તેઓને ચેમ્બરના સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવતા ચકચાર મચી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ નલિનભાઈ રસિકલાલ કાનાણી સહિત દસ સભ્યોએ તાજેતરમાં ચેમ્બરના કારોબારી સભ્યોની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેઓએ ભરેલા ફોર્મમાં ભૂલ અને અધૂરી વિગત હોવાનું જણાવી તમામ સભ્યોના ફોર્મ રદ કરાયા હતા. જે મામલે નલિનભાઈએ મીડિયામાં પોતાનું મંતવ્ય આપ્યું હતું. આ મંતવ્યને ધ્યાને લઈ ચેમ્બર દ્વારા તેઓને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા ચેમ્બરને ખરાબ ઉદ્દેશી બોલ્યા હોવાથી અને ચેમ્બરના હિતને નુકસાન કરતા શબ્દ જણાતા હોવાથી આ અંગે તારીખ સાત માર્ચના રોજ કારોબારી સમિતિમાં ચર્ચા થતાં એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે નલિનભાઈએ કરેલ વર્તન અંગે બંધારણની જોગવાઈ મુજબ શું કામ સસ્પેન્ડ ન કરવા તે અંગે લેખિત ખુલાસો માંગવામાં આવ્યો હતો. જેના જવાબમાં નલિનભાઈએ લેખિતમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા ક્યારેય સંસ્થાનું હિત જોખમાય કે સંસ્થાની પ્રતિષ્ઠાને નુકસાન થાય તેવું કોઈ પણ વર્તન કરવામાં આવ્યું નથી કે એવા કોઈ શબ્દનો પ્રયોગ પણ કરવામાં આવ્યો નથી. ફક્ત ઉદાહરણ તરીકે શબ્દ પ્રયોગનો ઉપયોગ કર્યો હતો. સંસ્થાના સભ્ય તરીકે કારોબારીની ચૂંટણી લડવી તે કાયદેસરનો અધિકાર છે અને તે અધિકારમાંથી તેઓએ વંચિત રાખવામાં આવે તો તે સંબંધે જરૂરી કાર્યવાહી કરવાનો પણ અધિકાર હોવાનું જણાવ્યું હતું. પરંતુ ચેમ્બરની તારીખ વીસ માર્ચના રોજ કારોબારી સમિતિની મિટિંગમાં આ ખુલાસો બાબતની ચર્ચા થતાં કારોબારી સમિતિએ સર્વસંમતિથી એવો નિર્ણય લીધો છે કે નલિનભાઈએ આપેલ લેખિત ખુલાસો સંતોષકારક ન હોવાથી તેઓને કાયમી માટે ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સભ્ય તરીકે રદ એટલે કે સસ્પેન્ડ કરવા નિર્ણય લેવાયો છે, જેના પગલે ચકચાર મચી છે.
અને સાથે એક બીજો મુદ્દો પણ હમણાં જણાવવા માંગીએ છીએ કે જે બે દિવસ પહેલાં આજે નલિનભાઈ કાનાણી છે, અમારે દસ લોકોની ટીમ હતી, એમાંથી એકના એમને પણ આની પહેલાં ચંદ્રેશભાઈ સામાણીને એની ચેમ્બરમાંથી સસ્પેન્ડ કરેલા, એ પ્રમાણે બે દિવસ પહેલાં નલિનભાઈ કાનાણીને પણ ચેમ્બરમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એનું કારણ એવું જણાવવામાં આવ્યું છે કે ભાઈ આની પહેલાં જે અમારા દસ લોકો વતી એને બાઇટ આપેલી છે, એ બાઇટમાં એની એવું કંઈ અપશબ્દ બોલેલા નથી, છતાં પણ એનો કે તમે આ બાઇટ આપી એમાં અમારી વિરુદ્ધ તમે બોલ્યા, તો એ કારણ આપી અને નલિનભાઈ કાનાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આની પણ અમે નિંદા કરીએ છીએ અને આનો વિરોધ કરીએ છીએ કે ભાઈ ખોટી રીતે લોકોને બીવડાવીને કે ભાઈ તમારી સામે કોઈ બોલે તો સસ્પેન્ડ કરી નાખશું, આવી રીતે એક મનોવૃત્તિ ચાલે છે, તો એની સામે પણ અમે વિરોધ કરીએ છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે નલિનભાઈએ સભ્યપદેથી રદ કરાતા તેઓની સાથેના સભ્યોમાં પણ ભારે રોષ જોવા મળે છે અને આ નિર્ણયનો તેઓ વિરોધ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.